જલશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના લોકલાડીના પ્રમુખ આદરણીય સીઆર આર પાટીલ સાહેબનો ઇકોતેરમો જન્મદિવસ હતો આદરણીય પાટિલ સાહેબ દ્વારા ગોલ્ફકાર અને નગરસેવક બ્રજેશભાઈ ઉડકર દ્વારા ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી આ બંનેઓ ગાડીઓ સિવિલ હોસ્પિટલ ખાતે ખૂબ જ ઉપયોગી થશે દર્દીઓ અને દર્દીઓના સ્નેહીજનો માટે હાલ નવી બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે બે બિલ્ડિંગ વચ્ચેનું અંતર એકાદ કિલોમીટર જેટલું છે એવા સંજોગોમાં દર્દીઓને મુશ્કેલી ના પડે ગેટ પર આવતા રિક્ષામાં અને ત્યાં ગાયનેક વિભાગમાં જવામાં બાળરોગ વિભાગમાં જવામાં મુશ્કેલી ના પડે વૃદ્ધોને પણ મુશ્કેલી ના પડે તે માટે આ ગાડીઓ સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવી છે હું આદરણીય સી આર પાટીલ સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે એમના જન્મદિવસ હંમેશા સેવાકીય પ્રવૃત્તિથી જ ઉજવાતો હોય છે ત્યારે હું પ્રજેશભાઈને પણ અભિનંદન આપું છું એમનો આભાર વ્યક્ત કરું છું આ સિવિલ હોસ્પિટલને બે ગાડી અર્પણ થવાથી ખૂબ મોટો ફાયદો દર્દીઓ અને દર્દીઓના સગાને રહેશે એવો મને વિશ્વાસ છે આભાર પાટીલ સાહેબનો ને લાડીલા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ જે કેન્દ્રીય જલમંત્રી પણ છે અને ગુજરાતના બીજેપી પ્રદેશ અધ્યક્ષ પણ છે જેમના ઇકોતેરમાં જન્મદિવસે ગઈકાલના રોજ એમના ઇકોતેરમાં જન્મદિવસ ઉજવવામાં આવ્યો તેમણે તેમના તરફથી એક ઈ વિહીકલ જે આપ્યું છે સિવિલ હોસ્પિટલને અને બીજા પ્રજેશભાઈ તરફથી બે ઈ વ્હીકલ આપણે સિવિલ હોસ્પિટલને પ્રાપ્ત થયા છે જે દર્દી અને દર્દીના સગાવાળાઓને બે બિલ્ડિંગ વચ્ચે જવા આવવામાં ખૂબ જ આશીર્વાદરૂપ છે સિવિલ હોસ્પિટલ તરફથી હું ખરેખર દિલથી એમનો આભાર માનું છું કે અમને અવારનવાર સિવિલ હોસ્પિટલની મદદે આવતા જ હોય છે અને આ બાબત પણ એમના ધ્યાને આવી અને એમણે આપણને સિવિલ હોસ્પિટલને ડોનેશન આપ્યું જી સર હજુ કેટલી એ બાઇકની આપણને સિવિલ હોસ્પિટલને જરૂર આપશે એક એ બાઇક હતું એક ઈ વ્હીકલ હતું બે આ વ્હીકલ પ્રાપ્ત થયા છે એક બે બીજા વ્હીકલ પણ સીએસઆર પ્રોજેક્ટમાં વાતચીત ચાલે છે એટલે મળી જશે